Aravalli જિલ્લા પંચાલ સમાજના આગેવાનોએ ભગવાન વિશ્વકર્માના જન્મદિવસ એટલે કે વિશ્વકર્મા જયંતિના પર્વની જાહેર રજાની માંગ કરી છે. આ માંગણી સાથે તેમણે Aravalli જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
સમગ્ર Gujarat પ્રદેશ યુવા સંગઠન વિશ્વકર્મા જયંતિ નિમિત્તે એક જાહેર રજા માટેની નમ્ર અપીલ સરકારશ્રીને જે કરી રહી છે એ માટે સમગ્ર Aravalli જિલ્લા યુવા ધન પંચાલ સમાજના ભાઈઓ અત્રે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર અને સાથે એક અપીલ પણ કરે છે કે આ રજૂઆત અમારી સરકારમાં પહોંચાડે અને જાહેર રજા તરીકે આ દિવસ વિશ્વકર્મા દાદાનો જે જન્મદિવસ છે એ જાહેર રજા તરીકે મંજૂર થાય એવી એક નમ્ર રજૂઆત છે.